Hello friends, Umiya ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખજુર પાક. ખજુર પાક તો બધાના ઘરમાં બનતો જ હોય છે, પણ અમુક વાર પીસ નથી પડતા અને થોડો નરમ રહે છે ને એવું થાય છે. તો આપણે જો એકદમ સરસ પીસ પડે અને એકદમ અંદરથી સોફ્ટ એવો આપણે ખજુર પાક, બજાર જેવો જ ખજુર પાક આપણે ઘરે બનાવીશું. સરસ પીસ પણ પડશે. એક સિક્રેટ વસ્તુ એવું ઉમેરશું તે આપણા સરસ પીસ પણ પડશે. તો ચાલો શરૂ કરીએ. ખજુર પાક બનાવવા માટે આપણે એક કઢાઈ લીધી છે, જાડા તળિયાવાળી કઢાઈ લેવાની. એમાં આપણે 2 મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘીને હવે આપણે ગરમ થવા દેવાનું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં ડ્રાયફ્રૂટને શેકવાના છે. શેકીને એડ કરીશું એટલે એનો ક્રંચ સરસ આવે છે. તો આપણે અડધી વાટકી બદામ લીધી છે, એના 2 પાર્ટ કરી દીધા છે અને એક અડધી વાટકી કાજુ લીધા છે. તો એના પણ આપણે બબ્બે ટુકડા જ કર્યા છે, વધારે ઝીણા નથી કર્યા. હવે એને શેકી લેવાના છે આપણે. થોડી વાર શેકાય બદામને કાજુ, પછી એમાં આપણે અખરોટ એડ કરી દેવાના છે. અખરોટને શેકાતા વાર નથી લાગતી એટલે થોડી પાછળ એડ કરવાના. તો અખરોટ પણ મેં અડધી વાટકી જેટલા લીધા છે. હવે બધું સરસ આપણે ઘીમાં શેકી લેવાનું છે. શેકેલા ડ્રાયફ્રૂટ હશે તો એનો ક્રંચ સરસ આવે છે અને સ્વાદમાં પણ સરસ લાગે છે. તો આ રીતે ચલાવતા જઈને ગેસ સ્લો રાખવાનો ને ડ્રાયફ્રૂટ શેકાઈ લેવાના. તો જો કલર થોડો ચેન્જ થવા લાગ્યો છે એ આપણા ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે. હવે એને આપણે પ્લેટમાં લઈ લેવાના છે. ગેસ બંધ કરી દઈશું અને પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે ઘી નિતારી અને આપણે પ્લેટમાં લઈ લેવાના છે. તો મેં બધા ડ્રાયફ્રૂટ્સને પ્લેટમાં લઈ લીધા છે. તમે નજીકથી જુઓ છો થોડો ડાર્ક કલર આવે છે, ગોલ્ડન કલર. હવે એ જ ઘીમાં આપણે ખજૂર એડ કરવાની છે. તો મેં 1 કિલો ખજૂર લીધી છે, એના બીજ કાઢી અને ટુકડા કરી લીધા છે. થોડી કડક ખજૂર હતું એટલે મેં ટુકડા કર્યા છે. ટુકડા કરશો ને તો આ રીતે સરસ સોફ્ટ થશે અને ફટાફટ થશે. અને જો સોફ્ટ ખજૂર હોય તો ટુકડા નહીં કરો ને તો પણ ચાલશે. તો હવે સરસ આપણે ધીમા ગેસ પર મિક્સ કરતા જઈશું અને સોફ્ટ ખજૂરને કરવાની છે. તો આ રીતે આપણે સ્પેચ્યુલાની મદદથી પ્રેસ કરવાની એટલે ખજૂર ફટાફટ સોફ્ટ થશે અને ચલાવતા જ જવાનું. તો આ રીતે આપણે ખજૂરને સોફ્ટ થવા દઈશું. જેમ ગરમ થશે એમ આપણી ખજૂર સોફ્ટ થશે. આ રીતે આપણે કટ કરતા જવાનું એટલે જલ્દી થાય. હવે જો થોડી વાર થઈ છે, 2થી 3 મિનિટ, તો ઘણી ઘણી સોફ્ટ થવા લાગી છે અને મિક્સ થવા લાગી છે. તો આ રીતે આપણે દબાવ પ્રેસ કરવાનું તાવેતાથી, એટલે ખજૂરના ટુકડા થશે ને તો ફટાફટ સોફ્ટ થશે.
મેન ખજુર પાકમાં આ જ છે મહેનતનું કામ, ખજૂર સોફ્ટ કરવાનું. તો આ રીતે આપણે ચલાવતા જવાનું અને ખજૂરને સોફ્ટ થવા દેવાની અને ગેસ મીડિયમ રાખવાનો. તો જો થોડી વાર થઈ છે ને તો જો ખજૂર ઘણી ખરી સોફ્ટ થઈ છે, પણ અમુક પીસ હજી દેખાય છે, એટલે આપણે હજી 2 મિનિટ જેવું આ રીતે પ્રેસ કરતા જઈશું અને થવા દઈશું. આ રીતે પ્રેસ કરશું ને એટલે ખજૂર ભાગી જશે ને એટલે એકદમ લુવા જેવું થઈ જશે. ગેસ સ્લો રાખવાનો, એ મેન ધ્યાન રાખવાનું, નહીંતર ખજૂર બળી જશે. તો 2 મિનિટ જેવું થયું છે તો આપણે ફરી ચેક કરીએ. જુઓ તમે, એકદમ લુવા જેવું ફરવા લાગ્યું ને, પેન છોડી દીધી. આવું આપણે તૈયાર કરવાનું. હવે એમાં આપણે સિક્રેટ સામગ્રી મિલ્ક પાવડર એડ કરીશું. એનાથી પીસ સરસ પડશે અને સ્વાદ પણ સરસ આવશે. તો અડધી વાટકી મિલ્ક પાવડર લીધો છે અને પહેલાં આપણે અડધો એડ કરીશું અને સરસ મિક્સ કરીશું. જો એકી સાથે એડ કરીશું ને તો તેને ગાંઠા પડી જશે અને મિક્સ કરતાંય નહીં ફાવે, એટલે આપણે પહેલાં અડધો એડ કરી અને થોડો મિક્સ કરી લેવાનો. થોડો અંદર ભળી જાય ને પછી આપણે જે બીજો અડધો રાખેલો છે એડ કરવાનો. તો જો થોડો થોડો ભળી ગયો છે, હવે પાછો આપણે બીજો અડધી વાટકી જે હતો એ એડ કરી દઈશું. એટલે ટોટલી આપણે અડધી વાટકી મિલ્ક પાવડર લીધો છે. હવે બધું સરસ મિક્સ કરવાનું છે. તો આ રીતે થોડું કઠણ છે એટલે થોડી વાર લાગશે, પણ ધીરે ધીરે મિક્સ થઈ જશે. તો બધો મિલ્ક પાવડર સરસ મિક્સ કરી લેવાનો. તો સરસ મિક્સ થઈ ગયું છે. હવે તમે જોઈ શકો છો બધું ફરી પાછું લુવાની જેમ ફરવા લાગ્યું છે અને મિલ્ક પાવડર દેખાતો નથી. આ રીતે સ્પેચ્યુલા આપણે પહેલાં એક વખત સાફ કરી લેવાનું, એટલે સરસ મિક્સ સારું થાય. હવે બધો સરસ મિક્સ થઈ ગયો છે. હવે એમાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. તો ટોપરાનું છીણ પહેલાં લેવાનું છે. તો એક વાટકી ટોપરાનું છીણ છે. તો મેં એક કાસલી ટોપરું લીધેલું, એને છીણી અને પછી મિક્સરમાં ક્રશ કરી લીધું છે. એકદમ આવું ઝીણું થઈ ગયું છે. હવે એમાં આપણે ડ્રાયફ્રૂટ તળીને રાખેલા એ એડ કરી દઈશું. હવે આ બધું એક ક્રશ થઈ જાય, એક જ લુવા જેવું ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે. બધા ડ્રાયફ્રૂટ્સને ટોપરું ખજૂરમાં મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે. તો થોડું થોડું આ રીતે ચલાવશો ને એટલે થોડું થોડું મિક્સ થતું જશે. હાલ એવું લાગે છે કે બધું છૂટું છૂટું છે, પણ પછી આપણે સરસ મિક્સ કરીશું ને 2થી 3 મિનિટ જેવો સમય લાગશે, પણ સરસ મિક્સ થઈ જશે. આટલું કઠણ થાય ને તો જ આપણા પીસ સારા પડશે અને બહાર જેવો જ આપણો ખજૂર પાક બનશે. તો આ રીતે આપણે થોડું થોડું મિક્સ કરતું જવાનું. તો જો બધું મિક્સ થઈ ગયું છે ને બધું સરસ ખજૂર પાકમાં આપણો ડ્રાયફ્રૂટ બધા આવી ગયા છે.
હવે ગેસ બંધ કરી દેવાનું છે અને આપણે પ્લેટમાં લઈ લેવાનું છે. તો મેં એક ચોરસ પ્લેટ લીધી છે, ડબ્બા જેવું છે, એમાં આપણે બટર પેપર લગાવી લીધું છે, એટલે આપણે જ્યારે નીકાળીએ ને ફટાફટ નીકળી જાય. તો બધો ખજુર પાક એમાં લઈ લીધો છે અને આ રીતે વાટકીથી આપણે પ્રેસ કરી દેવાનો, એટલે સરસ દબાયેલો હશે ને તો પીસ સારા પડશે. આ રીતે આપણે વાટકીથી પ્રેસ કરી અને એક સપાટ કરી દેવાનું. હવે એના ઉપર આપણે પિસ્તાની કતરણ એડ કરીશું. ઓપ્શનલ છે, પણ આ ડેકોરેશન માટે સારું લાગે છે, બહાર જેવો જ લાગે છે. આ રીતે એડ કરીને પછી એને પણ આપણે વાટકીથી પ્રેસ કરી દેવાનું, એટલે જ્યારે કટ કરીએ એટલે પિસ્તા અલગ ના થઈ જાય. આ રીતે આપણે પ્રેસ કરી દઈશું. હવે આપણે આ ખજૂર પાકને 2થી 3 કલાક માટે સેટ થવા મૂકી દેવાનો. આપણે ફ્રીજમાં નથી મૂકવાનો, બહાર જ રાખવાનો છે. તો 2 કલાક થઈ ગયા છે ને આપણો ખજુર પાક સેટ થઈ ગયો છે. તમે આ રીતે ટચ કરશો ને એટલે સહેજ પણ લૂઝ નહીં લાગે. એટલે આપણે હવે એને પ્લેટમાં લઈ લઈશું. તો મેં પ્લેટમાં લઈ લીધો છે. હવે કટ કરવાનું છે. કટ કરશું એટલે જ તમને ખબર પડી જશે કે કેવો સરસ ખજુર પાક તૈયાર થયો છે. એકદમ સહેલાથી કટ તો થાય જ છે પાછું, એવું નથી કે ડ્રાયફ્રૂટ વધારે છે કટ નહીં થાય. જો કટ પણ સરસ થાય છે, કારણ કે ડ્રાયફ્રૂટ તળેલા છે ને એટલે ક્રન્ચી હોય છે, એટલે ફટાફટ કટ થઈ જતા હોય છે. તો તમારે જે રીતના મનપસંદ હોય પણ એ પ્રમાણે તમારે પીસ પાડી લેવાના, નાના મોટા જેવા જોઈતા હોય એવા. મેં બધાના સરસ પીસ પાડી લીધા છે. તમે જુઓ એક કેવો સરસ પીસ પડ્યો છે, સહેજ પણ નરમ નથી અને એકદમ ખાવામાં તો સોફ્ટ છે. તો જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.